ભાવનગર શહેરના સુભાષનગર વીપી સોસાયટીમાં આવેલ આવાસ યોજનામાં એક યુવતી છ માળેથી નીચે પડતા મોત. સમગ્ર ઘટનાના સીસીટીવી વિડીયો આવ્યા સામે. સુભાષનગર વીપી સોસાયટીમાં આવાસ યોજનાના ઈ વિંગના છ માળે સુરતથી દિવાળી વેકેશનમાં આવેલ યુવતી નીચે પટકાતા નીપજ્યું મોત. બે દિવસ પહેલા મોડી રાત્રિના સમયે છ માળની ગેલેરીમાંથી નીચે પટકાતા નીપજ્યું મોત. સુરતના કાપોદ્રામાં રહેતી યુવતી દિવાળી વેકેશનમાં આવી હતી ભાવનગર. રિપોર્ટર ફિરોજ સેલોત, BHARAT VICHAR SAMVAD news, Bhavnagar.